હેલો મિત્રો, અમે નીકળી ગયા છીએ મગફળી ખેંચવા માટે. તો મારા મમ્મી પપ્પાને બધા પગી ગયા છે અને હું પણ વાહે વાહે જાઉં છું મગફળી ખેંચવા માટે. તો આ કપા બહુ મોટો થઈ ગયો છે અમારો. જો આ વરસાદના લીધે કપા પણ બગડવા મળ્યો છે. જો આ ઝીંડવા છે તે કાળા પડી જાય છે. વરસાદે ખેડૂતોની બહુ જ નુકસાની કરી છે અને મગફળીમાં ખેતરોમાં જે ખેંચી નાખી છે એની મગફળી બધી બગડી ગઈ છે. માલઢોરનો નીરાવ બગડ્યો છે અને મગફળી પણ કાળી પડી ગઈ છે. અને બીજી વાત એ છે કે જે મગફળી વરસાદમાં પલળી હોય એનો ભાવ પણ બહુ નથી આવતો અને મહેનત બધી વેસ્ટ હોઈ જાય છે. તો અમે પણ જઈએ છીએ અમારી મગફળી ખેવા, કેમ કે અમારી મગફળી પણ ઉગવા માંડી છે, એટલા માટે અમે નીકળ્યા છીએ મગફળી ખેંચવા કે હવે તો બગડી ગયું છે તો હવે ખેંચી જ નાખીએ એમ. જે છે હારી એ તો નીકળી જાય હારી, નકર પછી એ પણ ઉગી જશે ભીનામાં. તો એટલા માટે અમે ઉયા ગયા છીએ મગફળી ખેંચવાને. જો અમારા બધા ફેમિલી લોકો ખેંચવા મળ્યા છે મગફળી. અને મગફળી જો આ તો છે પાછો ઓલું બિયારણ જે મોડું પાકે એ, પણ જે વહેલા પાકે ને એ મગફળી બધાયની બગડી ગઈ છે. અને અમારે તો મગફળી આખી કાળી અને પીળી પડવા માંડી છે. તો અમારે મગફળી ખેંચવાનું ચાલુ થઈ ગયું છે ને જો આ મગફળી છે જે હાવ પાંદડા કાળા પડી ગયા છે ને બધું બગડી ગયું છે. તો અહીંયા જો મગફળી ખેવા મળ્યા છે બધાય. અને આ મગફળી જો આ બધું બિયારણ, આ નીરાવ બગડો માલનો, જે આ પાંદડી હોય ને એનો હલરમાંથી કાઢીને જે નીરાવ નીકળે ને એ બધો બગડો છે. ને જે આ પાછળનું બિયારણ છે જે સારું છે હજી, એને પાકતા વાર લાગે છે. આ જો કેતનભાઈએ છોડવો ખેંચો છે. કેતનભાઈ, તમને ખેતા ફાવે છે?
હા.
તો ખેવા મળો હવે.
તમે તમારી વાટે છે.
અમારી વાટે શું કામ?
હા, તમારે.
જો કેતનભાઈ ઘડીક ફોન પકડો, એમ ખેવી. અમારે કોઈ કેમ નાખો કેતન.
બોલ તો ખરી.
આ જો મગફળી છે. ખેવામાં તો સારી છે પણ માલઢોરનો નીરાવ બગડો એનું શું કરશે? બધી પાંદડી હાવ ઓલી થઈ ગઈ છે, કાળી નીચે સડી ગઈ છે.
હું કઈ છોડવો દેખાડીએ જરા. આવો ફાલ છે દેખાડીએ જા.
જો આ મગફળીનો ફાળ છે અને આ જો છોડવા.
આ જુઓ. આમ જોવો મગફળીનો
બહુ સારી છે.
બહુ સારી છે એમ કે છે.
આ 66 નંબર છે એમ બોલ.
આ 66 નંબરની છે.
છે કે આ વેલા પાકી જાય છે, 3 મહિનામાં પાકીને બારી નીકળી જાય છે.
આમ તો 4 મહિના પાકે પણ અમે
તો 3 મહિનામાં પાકીને બારી નીકળી જાય છે અને અત્યારે વરસાદમાં આ બધું બગાડી નાખે એટલે અમે કહેવા વહી આવ્યા છે કે આ ઉગી ન જાય જમીનમાં એમ એટલા હાટુ.
નિરાંતે જાઓ બેઠા બેઠા.
તો આ બધી ધૂળ ને અત્યારે વરસાદ આવી ગયો ને તે ખેવામાં બે કોસી છે તો હાવે જો આવી રીતે ઉગી જાય છે ને મગફળી બગડી જાય છે. જો આવી રીતે માંડવી આ મગફળી છે એ ઉગી જાય છે તો એટલા હાટુ આમ ખેવી. થોડામાંથી બધી મગફળી ઉગી ગઈ છે જુઓ વરસાદના લીધે, અને રાખોડી પણ આવી ગઈ છે. આ બધી ખરાબ થઈ ગઈ છે.
ગામને દેખાડે ત્યારે ક્યાં જાવું રાખોડે?
આ જો આ છોડવામાંથી બધી મગફળી હાવ ખરાબ થઈ ગઈ છે, ખાલી ડાળા એરા અને આ મગફળી બધી ઉગી ગઈ છે. તો હવે મેં આખું પડું ખેહી નાખ્યું, ખરાબ થઈ ગઈ છે તે. જો મિત્રો મગફળી છે તે વરસાદના લીધે ખરાબ થઈ ગઈ છે.
મને શું કેમ ફોન કર્યો? કાલ મેં પૈસા નાખવા જ પડે, એમાં હાલે જ નહીં.
એટલું બાકી રહ્યું છે.
તો મને વહેલા કીધું તો હું તો
એટલી બધી મગફળી છે અમારે. હજી બીજા ખેતરમાં છે, તમને બતાતી હશે.
નથી ઉજળા ના મળે.
સારું તમે ખેહી નાખ્યું આખું ખેતર. હેડે વગી ગયા છે અમે એટલી માંડવી ખેંચી નાખી છે મગફળી. અમારે તો પણ મગફળી થોડીક સારી છે. જે લોકોએ વરસાદમાં ખેંચી નાખી છે એને તો બચારાને ખેતરમાં પાણી ભર્યા ને મગફળી બધી બગડી ગઈ છે ને હાવ પાણીમાં અંદર પાથરા છે. તો પણ અત્યારે મગફળીનું જે ઉત્પાદન છે એનું વરસાદના લીધે થોડી ઘણી નુકસાની આવી છે અને જે લોકોએ ખેંચી નાખી છે એને બહુ બધી નુકસાની આવી છે. અને ખેડૂ માટે આ છે જ ખેડૂની નુકસાની બહુ થઈ છે. અને બાકી તો માલઢોરનો જે આ નીરા આવે, જે આ પાંદડી આવે, જે આ હલરમાં કાપીને નીકળે એને સારોલું કહેવાય છે, તો સારોલું પણ નથી રહ્યું. જો કે આવું બધું કાળું મસ્ત થઈ ગયું છે.
અને તો આપણે આ ખેડૂત છે તો પણ આ ખેરે નહીં પણ ઓલા ખેરે, આ ખેરે બગડ્યું તો કંઈ વાંધો નહીં, પણ ઓલા વરે આથી સારું થાય એમ વિચારીને ખેડૂતો મહેનત કરતા રહેશે અને આવી જ રીતે ખેતી કરતા રહેશે. આ મોલમાં નહીં તો ઓલા મોલમાં મળશે, એવી રીતે જે આ નિપજ કરે છે, જે આ બધું મગફળી ને ડુંગળી ને એવું કરે છે, કંઈ નહીં આમાં ન મળ્યું તો બીજામાં મળશે, એવી રીતે કરીને ખેતી કરતા રહેશે. અને ખેડૂતને સારી હિંમત હોય છે જે કે ખેતી કરવાનું મૂકતા નથી અને હંમેશા ખેતીમાં જ ખેતી કર્યા કરે છે. તો આપણે આવા ખેડૂતો માટે એક લાઈક તો બને અને વધુમાં વધુ ખેડૂતો માટે લાઈક બને છે. અને આવા ખેડૂતને આપણે સલ્યુટ કરીએ છીએ કે મારા તરફથી ખેડૂત ભાઈઓને સલ્યુટ છે. તો બાય. તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે હું જાઉં છું ઘરે ભેંસ દોવા માટે. Bye bye.